AHMEDABADની વાત કરીએ તો AHMEDABAD શહેરના વાસણા વિસ્તારમાં આવેલી રવિકિરણ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં સોસાયટીના નિયમોને નેવે મૂકીને બાવીસ નંબરના બંગલામાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. જી હા, અગાઉ AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી દ્વારા અરજી પણ કરવામાં આવી હતી, તેમજ આ મામલો કોર્ટમાં પણ પહોંચ્યો છે. ત્યારે આ વિવાદ કેવી રીતે ઊભો થયો, શું છે આ વિવાદ, આ તમામ પ્રશ્નો જવાબ જાણવા અમારી ટીમે સોસાયટીના ચેરમેન દીપક ગજ્જર તથા સેક્રેટરી પૌલેશ શાહનો સંપર્ક કર્યો તો કોર્ટના આદેશની પણ અવગણના કરી હતી. ચેરમેન રવિકિરણ સોસાયટીના ચેરમેન દીપક ગજ્જર તથા સેક્રેટરી પૌલેશ શાહ સાથે વાતચીત કરવામાં આવી અને તેઓએ જણાવ્યું છે કે આ સમગ્ર સોસાયટીનું બાંધકામ પંદર વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું. ત્યારે બે હજાર બારથી એટલે કે બાર વર્ષ પહેલા સોસાયટીમાં બંગલા નંબર બાવીસમાં રુચિરભાઈ શાહ રહેવા આવ્યા હતા. તેમણે બે હજાર બારમાં મકાન બનાવ્યું હતું, પરંતુ બે હજાર એકવીસની સાલમાં તેમણે પોતાનું જૂનું મકાન જમીન દોસ્ત કરી સોસાયટીના કોમન રોડ રસ્તામાં દબાણ કરી નવું બાંધકામ કરવાનું શરૂ કર્યું. જે બાદ AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સોસાયટીના સભ્યો દ્વારા અરજી કરવામાં આવી હતી. જે બાદ કોર્પોરેશન દ્વારા સોસાયટીમાં જાહેર હિતમાં ગેરકાયદેસર થયેલું હોવાનું અને બાંધકામ તોડી પાડવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, પરંતુ ઘણા સમયથી તોડી ના પાડતા બાંધકામ કરનાર માલિક દ્વારા ઇમ્પેક્ટ હેઠળ કરેલી અરજીની વિરુદ્ધમાં સોસાયટીના સભ્યોએ અરજી પણ આપી હતી.
નમસ્કાર, News for India માં સ્વાગત છે આપનું. AHMEDABADના ધરણીધર વિસ્તારની અંદર રવિ રવિ કિરણ સોસાયટી આવેલી છે. ત્યાંનો એક કિસ્સો સામે આવ્યો છે કે આમ તો AHMEDABADની અંદર સામાજિક તત્વો દ્વારા જે જમીન પચાવવાના કેસીસ સામે આવતા હોય કે પછી સોસાયટીની અંદર કોઈ જમીન હોય, કોમન પ્લોટ હોય, તેને દબાવવાના કિસ્સાઓ સામે આવતા હોય, પરંતુ એક વેલ સેટેડ સોસાયટી સોસાયટી હોય ને એજ્યુકેટેડ લોકો રહેતા હોય ત્યાં એવી ઘટનાઓ સામે આવતી હોય તો એક નવાઈની વાત છે. અને ત્યાંના રહીશોથી અમે સીધા વાત કરીશું કે શું છે આખી ઘટના, જ્યાં હાઈકોર્ટ તેમને સ્ટે આપતી હોય તેના તે છતાં પણ અહીંયા બાંધકામ ચાલુ છે, તેવો અહીંના સ્થાનિક લોકોનો વિરોધ છે. અને તેમનાથી સીધા એક એક કરીને વાત કરીશું કે શું આખી હકીકત છે, શું ઘટના છે અને આજે તમે લોકો બધા ભેગા થયા છે, શું કાર્યવાહી કરવાના છો આગળ, માંગ શું?
હાજી, હું રવિકિરણ સોસાયટીના ચોવીસ નંબરમાં રહું છું. મારું નામ દિલીપસિંહ એમ રાણા. હવે મારી બાજુમાં આવેલું બાવીસ નંબરનું જે રુચિરભાઈ શાહ એના મકાન માલિક છે, છેલ્લા ત્રણ વર્ષ પહેલાંથી આ સોસાયટીનું ટોટલી બાંધકામ ડિમોલિશ કરી અને નવેસરથી બાંધકામ જે કર્યું છે, એ બાંધકામ એ અનધિકૃત રીતે, વધારે પડતું ગેરકાયદેસર રીતે ત્રણેય બાજુથી દબાણ કરી રોડ સોસાયટીના રોડ રસ્તા રોકીને જે બાંધકામ કરેલું છે તેની સામે સોસાયટીના સમગ્ર સભ્યોનો વિરોધ છે. અને એના માટે કમિટીએ પણ આ અંગે કોર્પોરેશનમાં રજૂઆતો કરેલી છે. કોર્પોરેશનમાં રજૂઆત કરીને ઇમ્પેક્ટ ફીના કાયદાનો દુરુપયોગ થઈને આ બાંધકામ સોસાયટીએ વિરોધ હોવા છતાં સોસાયટી સોસાયટીના ઉપરવટ થઈને જે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ છે તેની જોડે ગમે તે સાંઠગાંઠ કરી, મિલીભગત કરી અને આંખ આડા કાન કરીને આ બાંધકામ થઈ રહ્યું છે. જેમાં બોર્ડ ઓફ નોમિનીઝમાં પણ અમે કાયદેસર કાર્યવાહી કરીને દાવા અરજી કરેલી છે, જેમાં મનાઈ હુકમ આપવામાં આવે છે. મનાઈ હુકમને અવગણીને પણ હાલમાં પણ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે બાંધકામ ચાલુ છે. એટલે જે કાયદાકીય કાર્યવાહી કરવા છતાં, મનાઈ હુકમ છતાં કાર્યવાહી ચાલુ છે, જેની સામે પણ કોર્પોરેશન કંઈ પગલાં લેતી નથી, જે તે ઓથોરિટી પણ પગલાં લેતી નથી. સોસાયટીના સભ્યોમાં અસંતોષ છે. વારંવાર ચર્ચા વિચારણા કર્યા છતાં પણ તેને એને અવગણીને હાલમાં પણ આ કાર્યવાહી ચાલુ છે. ઇમ્પેક્ટ ફી અંગે પણ આ અંગે જે કંઈ મંજૂરી મેળવવાનો ટ્રાય કર્યો છે તેમાં પણ એનો દુરુપયોગ છે, જેની કોઈ મંજૂરી આપવામાં આવેલ એવું છે જ નહીં. સોસાયટીના આજુબાજુના રહીશો કે જેની પણ પરમિશન લેવી પડે, બરાબર, અને જે સોસાયટીનું બાંધકામ મૂળભૂત હોય તેના ઉપર જ બાંધકામ મૂળભૂત રીતે જે પ્લાન મુજબ હોય એ પ્રમાણે કરવું પડે તો જ ઇમ્પેક્ટ ફીનો કાયદો લાગુ પડે.
તમારી શું માંગ?
પણ આમાં પણ એનો દુરુપયોગ થઈ ગયો છે.
તો આગળ શું માંગ છે?
આગળ હવે અમારી તો માંગ એ છે કે જે કોર્પોરેશન અગાઉ પણ નોટિસ આપેલી જ હતી અને જે નોટિસ આપી હતી તેમાં જે એમને કાર્યવાહી કરવાની હતી કે અનધિકૃત બાંધકામ હોય, ગેરકાયદેસર બાંધકામ હોય તો પછી એને એનું ડિમોલિશ કરવું, એને દૂર કરવું, કે જે ઓથોરિટી છે મ્યુનિસિપલ કોર્પોરેશન એને જ આ કાર્યવાહી કરવી પડે. અને હા, અને એમની જે કંઈ ઇમ્પેક્ટ ફી મેળવવાની અરજી છે તે પણ નામંજૂર કરે, એમનું વધારાનું બાંધકામ દૂર કરે. આ અમારી મૂળભૂત માગણી છે, બરાબર.
જી, ચોક્કસથી આ હતા રવિકિરણ સોસાયટીના રહીશો, જેમને સંતોષ દર્શાવ્યો છે અને સરકાર તરફથી પણ એક અપીલ કરી રહ્યા છે કે જે ઇમ્પેક્ટ ફીનો કાયદો છે તેનો દુરુપયોગ કરવામાં ના આવે અને જે કોર્પોરેશનના મળતિયાઓ છે તે પાછલી બારીથી જે કંઈક લાંચ રૂશ્વત લઈને આ બધું કામ કરતા હોય તો તે લોકો પણ ચેતી જાય અને આવા બધા જે કૃત્ય જેને સોસાયટીની અંદર એક ગેરકાયદેસર રીતે કામ ચાલી રહ્યું છે, બાંધકામ કરવામાં આવી રહ્યું છે, તેને રોકવા માટે તેમની માંગ છે. અને આવનાર દિવસોમાં કોર્પોરેશનના અધિકારીઓને પણ તે લોકો માંગ કરી રહ્યા છે કે આંખ આડા કાન ના કરે અને આવી આવી ઘટનાઓની અંદર તાત્કાલિક પગલાં લે, સંજ્ઞાન લેવી જોઈએ અને જે કિસ્સાઓ આવી રીતના આગળ વધતા હોય તેને રોકવામાં જે જનતાની સાથે મળીને તેના મળતિયાઓએ સફળતાપૂર્વક કામગીરી કરવી જોઈએ તેવું તેમનું કહેવું છે.